Times of Sabarkantha.
રાજ્યના ગૃહ વિભાગ દ્વારા ખેડબ્રહ્મા નગરપાલિકા વિસ્તારમાં વડાલી હાઈવે, અંબાજી હાઈવે, પરોયા રોડ, વર્તોલ રોડ, સરદાર ચોક, શીતલ ચોક, હરણાવ નદી, બ્રહ્માજી ચોક, બેંક વિસ્તાર સહિત સમગ્ર ખેડબ્રહ્મા શહેરના 20 લોકેશનની આસપાસ 114 કેમેરા ફિટ કરવામાં આવનાર છે, જેનું અંડરગ્રાઉન્ડ કેબલ નાખવાનું કામ હાલ શહેરમાં ચાલુ છે. જેમાં શીતલ ચોકમાં પ્રેશર મશીનથી અંડરગ્રાઉન્ડ હોલ પાડવા જતા પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણ સર્જાતા શીતલ ચોક, કચ્છી સમાજવાડી વિસ્તાર, સ્ટેશન રોડ તથા વિજય સિનેમા વિસ્તારના રહીશો છેલ્લા 5 દિવસથી પીવાના પાણીથી વંચિત રહેતા લોકો પણ હવે પાણી વગર વલખા મારી રહ્યા છે. જો હજુ એકાદ દિવસ પાણી નહીં મળે તો કેવી પરિસ્થિતિ આવશે તેની કોઈ કલ્પના ના કરી શકાય. પાણીની લાઇનનું ભંગાણ થતાં કેબલ કોન્ટ્રાક્ટરના કારીગરોની પોતાની બેદરકારી સમજાતા મશીનરી લઈને રાતોરાત પલાયન થઈ જતા હવે નગરપાલિકા પાણી વિભાગના કર્મચારીઓ લાઇન રિપેર કરતા હવે પાણી મેળવવાની આશા દેખાઈ રહી છે.
રાજ્યના ગૃહ વિભાગ દ્વારા ખેડબ્રહ્મા શહેરમાં ઠેર ઠેર સીસીટીવીના કેમેરા લગાવવા માટે અંડરગ્રાઉન્ડ કેબલિંગ કામ ચાલી રહ્યું છે, જેમાં શીતલ ચોક છેલ્લા 4 દિવસથી પ્રેશર મશીન દ્વારા પાણીની લાઇન ડેમેજ કરતા શીતલ ચોક સમાજવાડીની સામેનો વિસ્તાર, મુખ્ય બજાર છેલ્લા 5 દિવસથી પીવાના પાણીથી વંચિત રહ્યો છે. જે જો કોન્ટ્રાક્ટરની કે નગરપાલિકાની બંનેની સંયુક્ત કામગીરી ઝડપી નિકાલ થાય તેવી અમારી માગણી છે.
Bureau report, Times of Sabarkantha.